Vadodara મહાનગરપાલિકાના નવા કમિશનર તરીકે અરુણ મહેશ બાબુએ ચાર્જ સંભાળતા જ પાણીના કકળાટનો મોરચો આજે પાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યો હતો. vadodaraમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણીનો કકળાટ શરૂ થયો છે. પાલિકામાં પાણી મુદ્દે મહિલાઓનો મોરચો પહોંચ્યો હતો. આજવા રોડ કાના સિટીની મહિલાઓ દ્વારા પાણી મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા છ માસથી સોસાયટીમાં પાણીની વિકટ સમસ્યા છે. ચારસો પરિવારો ટેન્કર રાજમાં જીવવા મજબૂર બન્યા છે. ટેન્કરો મંગાવી પાણીની પૂર્તતા કરવા સોસાયટીના રહીશો મજબૂર બન્યા છે. પાલિકા સહિત કાઉન્સિલરો સામે પણ નાગરિકો નારાજગી દર્શાવી છે. પૂરતા પ્રેશરથી પાણી નહીં મળતું હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
બેન, કમિશનર સાહેબ પહેલી પહેલે દિવસે ચાર્જ લીધો, મસ્ત મોટું મેમોરેન્ડમ આપે, આવકારતાની સાથે આપ્યું છે. શું ઉદ્દેશ હતો મુખ્ય?
મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ આજે ચાર્જ લીધો, પુષ્પગુચ્છથી એમને welcome કર્યા છે અને સાથે સાથે vadodara શહેરના બર્નિંગ ઇશ્યુઝને અવગત કરતો એક પત્ર બી આપ્યો છે, જેમને ભવિષ્યમાં કયા ઇશ્યુઝને હેન્ડલ કરવા જોઈએ, પ્રાયોરિટાઇઝ કરવા જોઈએ, એ બાબતે એક પત્ર બી આપ્યો છે. ખાસ કરીને વિશ્વામિત્રી નદી, vadodara શહેરમાં ગત વર્ષે જે પૂર આવ્યું અને છેલ્લા પંદર વર્ષમાં જે રીતના અગિયાર વારથી વધુ વખત વિશ્વામિત્રી નદીએ vadodara શહેરને ગમરોળ્યું છે. કોઈ બી શહેરનો વિકાસ જો દર વર્ષે આવા પૂરની પરિસ્થિતિ આવે તો થઈ જ ના શકે. વિશ્વામિત્રીના દબાણો ખોલવા માટે સિકોન એન્જિનિયરિંગનો જે રિપોર્ટ છે એ રિપોર્ટને પબ્લિશ કરી ડીઆઈએલઆરના નકશા પ્રમાણે નદીનો ડિમાર્કેશન જમીન પર થાય અને તમામ દબાણો દૂર થાય, ઇન્ક્લુડિંગ એનજીટીના આદેશ પ્રમાણે જે અગોરા મોલ અને સયાજી હોટલને ભીમનાથ આગળના સ્પેસિફિકલી મેન્શન્ડ દબાણ છે, એના સિવાય અન્ય દબાણો જે, અને સાથે સાથે વિશ્વામિત્રીની ટ્રિબ્યુટરીઝ અને એને જે તળાવો છે, જેનાથી આખી એક સિસ્ટમ એવી ડેવલપ થતી હતી કે vadodara શહેરને પૂરમાંથી રાહત મળતી હતી, એ આખી સિસ્ટમને નેટવર્ક જ્યારે તૂટી ગયું છે તો એ રિવાઈવ કરવા માટે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદન આપ્યું છે. અને સાથે ભૂખી નદી, જે ભૂખી નદી છે તેને vadodara શહેરની વચ્ચે ગોલ ગોલ ફેરવવાના જે આયોજન કરી રહ્યા છે, નાગરિકોના પૈસા અને નાગરિકોનો સમય અને એમને જે હેરાનગતિ આના લીધે થશે ને જે વિસ્તારોમાં કોઈ દિવસ પાણી નથી ભરાયા ત્યાં ભવિષ્યમાં પાણી ભરાશે, એ બાબતે બી એમને અવગત કરાવ્યા છે ને એમને vadodara શહેરના પાણી, ડ્રેનેજ અને તમામ ઇશ્યુઝ પર એમનું ધ્યાન દોરતો આ પત્ર લખ્યો છે અને ડિમાન્ડ કરી છે કે આવનાર દિવસોમાં આનું આયોજન થાય, સ્ટ્રીટ વેન્ડરની પોલિસી એક્ટનો સ્ટ્રીટ વેન્ડર પોલિસી એક્ટનો અમલ થાય, કે સ્ટ્રે એનિમલ્સ, કેટલ માટે યોગ્ય વ્યવસ્થા થાય અને સાથે પાર્કિંગ પોલિસી અને બીજા જે શહેરના બર્નિંગ ઇશ્યુઝ છે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં, એના પર બી ધ્યાન દોર્યું છે.
Okay, thank you.